મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ, સમરું સદાય અનુપ. બોલો Swaminarayan ભગવાનની જય. સાંખ્ય યોગી માહી શિરોમણી, ભાવે નામ કહું તેના ભણી, મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલૈયો ભક્ત. આ અલૈયા ભક્ત એટલે અલૈયા ખાચર નહીં, પણ કુંડળ ગામના અલૈયા કહર હતા, એ પણ કાઠી ભક્ત હતા અને મહારાજના પાર્ષદ થઈને ત્યાગી તરીકે જીવનભર રહ્યા હતા. એટલે એ અલૈયા કહર, એમનું નામ અહીંયા નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે. આપણે સાથે સાથે એક જ નામના ભક્ત હતા એટલે કચ્છના અલૈયા ભક્ત જે નાના અદ્ભુતાનંદ સ્વામી, એમના પ્રસંગો પણ કહ્યા. હવે આગળ ભક્તોના નામ લખતા નિષ્કુળાનંદ સ્વામી લખે છે, કાળો વાલેરો ને રાણ સૂર, લાખો નાન નાજો સંત સૂર, એહ આદિ કાઠી જન કહીએ, સાંખ્ય યોગી શ્યામ સંગ લહીએ.
અને હવે કાળો ભક્ત એવું સ્વામીએ નામ લખ્યું. આ કાળાભાઈ મકવાણા હતા અને કરિયાણા ગામના હતા ને મહારાજના ત્યાગી થયા હતા, પાર્ષદ થઈને મહારાજની ભેળા રહ્યા હતા. આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગરમાં લખ્યું, કાલા મકવાણા નામ કાઠી કરિયાણા ગામ હુકે, ત્યાગી ભયે અનામ હરિ રખે સો હજૂર જે. મહારાજે એમને ત્યાગી કરેલા અને મહારાજની હજુરી પાર્ષદ તરીકે કાયમ ભેળા રહેતા. આ બધા જે ભક્તો એમને આધારાનંદ સ્વામી એવું લખે કે મન્વંતર મેં કોવું અષ્ટ રહે લોકપાલક એહી, હરિ જાનત હે સોવું તાકે ભિન્ન ભિન્ન નામ રહે. આ અલૈયા ખાચર, સોમલા ખાચર, સુરા ખાચર, માચા ખાચર, માત્રા ધાધલ, મુળુભા જાડેજા, નાજા જોગિયા અને કાળુ મકવાણા. આ આઠ મહારાજના જે સાંખ્યયોગી ભક્તો મહારાજની ભેળા રહેતા એ આઠ ભક્તો આધારાનંદ સ્વામી એવું લખે, મન્વંતર મેં કોવું અષ્ટ રહે લોકપાલક એ. ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર પધારતા હોય ત્યારે એ ભગવાનની સેવા કરવા માટે મોટાને મોટાનો મહિમા હોય. આપણે ભગવાન એવું કહીએ છીએ તો એ ભગવાન શબ્દનો પણ કેવો મોટો મહિમા છે, એનો તો બહુ મોટો વિષય છે. જ્ઞાન, શક્તિ, બળ, ઐશ્વર્ય, વીર્ય, તેજ, આ શક્તિઓ જેનામાં હોય, ઐશ્વર્યો એટલે ભગવાન, છઠ ભગ. અને ભગવાન જ્યારે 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 આ પૃથ્વી ઉપર પધારતા હોય ત્યારે ત્યારે એવા મહાન આત્માઓ એ ભગવાન જ્યારે મનુષ્ય રૂપ ધારણ કરે ત્યારે એ પણ આ સેવાનો લાભ લેવા માટે આવતા હોય.
લોકપાલ એટલે માનો કે ઇન્દ્ર પદવી છે. આ ત્રિલોકીના મહારાજા એ આપણે ઇન્દ્ર કહીએ છીએ, પણ ઇન્દ્ર પદવી જેમ મુખ્યમંત્રી, વડાપ્રધાન એમ એ બદલતા રહે. અત્યારે ઇન્દ્ર પદવી ઉપર આ ત્રિલોકીના મહારાજા કોણ છે? તો આપણે એમ કહીએ કે ઇન્દ્ર મહારાજા. પણ એ તો પદવી છે, એ વડાપ્રધાન, મુખ્યમંત્રી. પણ અત્યારે મુખ્યમંત્રી હોય તો ભૂપેન્દ્રભાઈ, પણ મુખ્યમંત્રી તો ઘણા થાય. એમ અત્યારના ઇન્દ્ર એ પુરંદર મહારાજા છે. એમના પણ એવા પુણ્યો હોય એટલે એ સ્થાને પહોંચ્યા હોય, ભગવાનની કૃપા. હે હા, નહુષજી વગેરે ઇન્દ્ર પદવી ઉપર આવ્યા હતા. અહીંના પણ મહારાજા એ પદવી ઉપર પહોંચ્યા હોય. જેમ કોઈ ગામડામાં એકવાર સરપંચ હોય પણ એ મુખ્યમંત્રી પણ થાય, એનામાં એવા હોય. તો આ પુણ્યથી કે સત્કર્મોથી કે ભગવાનની કૃપાથી એ સ્થાન ઉપર એવા મહાન આત્માઓ પહોંચતા હોય. ત્યારે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર ભગવાનના અવતારો થાય ત્યારે એવા મહાન આત્માઓ જે ક્યારેક ક્યારેક એવા મોટા સ્થાન ઉપર પણ હોય અને એ ભગવાન એને અવસર આપતા હોય કે એને ભગવાનનો એવો મહિમા વિચાર થયો હોય કે ભગવાનની સેવાનો આપણે લાભ લઈએ. ત્યારે આધારાનંદ સ્વામીએ લખ્યું કે આ મહારાજના જે પાર્ષદો છે એ નામ લીધા એ લોકપાલ હતા. ક્યારેક મન્વંતરોમાં એ સ્થાન ઉપર આવ્યા હોય. આ કાળુભાઈ મકવાણા એ કરિયાણા ગામના હતા. મકવાણા અટકના કાઠી હરિભક્ત આ કાળુભાઈ એ કરિયાણામાં રહેતા. મહારાજના એ નિષ્ઠાવાન ભક્ત હતા. પરણેલા હતા પણ નિર્ધન હતા.
ગરીબ પરિસ્થિતિ, ઘાસની ઝૂંપડીમાં રહેતા, ઘરમાં વાસણ પણ માટીના હતા. અને જૂના સમયમાં લગભગ બહુધા આવું જ હતું. એકવાર મહારાજ સંવત 1861ની સાલમાં દેહા ખાચરના આમંત્રણથી મહારાજ કરિયાણા પધાર્યા. આ કરિયાણાના મીણબાઈ, એમના આખ્યાનો હરિલીલામૃત વગેરે ગ્રંથોમાં લખેલા છે. એ કરિયાણાના મીણબાઈ તો એવા ભક્ત હતા કે મહારાજ ઘરેથી અયોધ્યાથી વનમાં મહારાજ નીકળ્યા ત્યારે આ મીણબાઈ એવું કહેતા કે ભગવાન હૈલા આવે છે, વર્ણીનો વેશ છે, તપસ્વી કાયા છે, માથે પિંગલવર્ણી જટા ધારણ કરી છે, લીલીછમ નાડીઓ કળાય છે, એ પ્રભુ વનમાં વિચરણ કરે છે, ચાલ્યા આવે છે અને એ ભગવાન અહીંયા આવશે. આવી વાતો આ મીણબાઈ, કરિયાણાના મીણબાઈ કરતા. ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર પધારે ને ત્યારે એવા આત્માઓ એ પણ આવતા હોય. વરસાદ આવવાનો હોય ને એ પેલા વાવર આવે, એક વાતાવરણ ઊભું થાય. આ પુરુષોત્તમ નારાયણ Swaminarayan ભગવાન આ પૃથ્વી ઉપર આમ પ્રગટ થવાના હતા ને એ પેલા આખું વાતાવરણ તૈયાર થયું હતું. અને એ વાતાવરણમાં મોટું પાત્ર તો રામાનંદ સ્વામી હતા. પડ છાંટી રાખ્યું હતું અને કહેતા અમે તો પડ છાંટીએ છીએ, ખરો ખેલ ભજવનારા ચાલ્યા આવે છે, આવશે. અમે તો ડુગડુગીના વગાડનારા છીએ, ખરો ખેલ ભજવનારા ચાલ્યા આવે છે, એવું સ્વામી વારે વારે કહેતા. અને એટલા માટે તો સદાવ્રતો બાંધ્યા હતા. અને સાથે સાથે એ વખતે જે મુક્તો પ્રગટ થયા હતા ને એ ઇતિહાસમાં ક્યારેક ડોકિયું કરવા જેવું છે. એ કેવા કેવા મુક્તો, નાનપણથી એની એવી સ્થિતિઓ હતી. અને એ વાત કરતા ભગવાન હેલા આવે છે, જેમાં કરિયાણાના મીણબાઈ કે પ્રભુ અહીંયા કરિયાણા પધારશે.
મહારાજે બહુ મોડું નથી કર્યું. સંવત 1861ની સાલમાં પધાર્યા. મહારાજની ઉંમર કેટલી હશે? બોલો બોલો, કોમર્સના વિદ્યાર્થી હોય. 23-24 વર્ષની મહારાજની ઉંમર. અને મહારાજ કરિયાણા પધાર્યા છે. હજી તો સત્સંગમાં પ્રારંભ છે મહારાજનો. મહારાજ દાહા ખાચરના આમંત્રણથી પધારેલા, એટલે આ મીણબાઈનો પ્રેમ. એ વખતે કાળુ મકવાણા એ પણ એવા મુક્તાત્મા, એમનો મહાન આત્મા, ભગવાન તો ઓળખે છે, ભલે ને ગરીબ ભગત રહ્યા. કાળુ મકવાણાએ મહારાજને પ્રાર્થના કરી, મહારાજ મારી ઝૂંપડીએ પધારો. અને મહારાજ કાળુ મકવાણાના ઘરે પધાર્યા છે. ઘરમાં ખાટલો પણ નહોતો, હું પાથરી દેવું. અને કોણ આવ્યું તું ઘરે? અનંત બ્રહ્માંડોનો ધણી પુરુષોત્તમ નારાયણ આજે મહારાજ એમની ઘરે પધાર્યા છે. ઘરમાં ખાટલો પણ નહોતો, નીચે થીગડા દીધેલી ગોદડી મહારાજને પાથરી દીધી છે. શ્રી હરિ તે પર બિરાઈ જા. ભગવાનને શું ગોદડી અને શું ઢોલિયા અને ગાદલા, એની મોટાઈ ક્યાં? એને તો પ્રેમની પથારી જોઈ. પ્રેમ કે પરયંક પર પ્રભુ કરત સુખ આરામ. એ પ્રેમનો ઢોલિયો અને પ્રેમની પથારી કોઈ કરી આપે, મહારાજ ત્યાં આવીને પોઢે. આજે મહારાજ કાળુ મકવાણાની ઘરે મહારાજ પધાર્યા છે. મહારાજે એમની સામે દ્રષ્ટિ કરી છે. કાળુ મકવાણાએ મહારાજનું કઈ સ્વાગત કર્યું છે?
પણ મહારાજની દ્રષ્ટિ થઈ, મહારાજે એની સેવા સ્વીકારી અને કાળું મકવાણાનું પ્રારબ્ધ બદલાણું, સુખી થયા. મહારાજ ફરીને એકવાર પાછા વિચરણ કરતા મહારાજ કરિયાણા પધાર્યા છે. કરિયાણા તો મહારાજ ઘણીવાર પધાર્યા છે. મહારાજની પધરામણી કરાવી, મહારાજ મારી ઘરે પધાર્યો. અને આજે તો મહારાજની કૃપા થઈ હતી. ઓસરીમાં ઢાળ્યો હતો જહાં સુંદર એક પલંગ. ખાટલી નહોતી, ત્યાં પલંગ આવી ગયો છે. તેના ઉપર બેઠા પ્રભુ, જોતા ઉપજે હરખ અભંગ. હેઠા બેઠા કાળો મકવાણો, પ્રભુના ભક્ત. ના, ચોપાઈ આવી ગઈ. હેઠા બેઠા કાળો મકવાણો, પ્રભુના ભક્ત પરમ પ્રમાણો. બાઈ બીજલ લાવ્યા મકાઈ, અરે પાહરીને હરખાઈ. મહારાજ ઢોલિયા ઉપર બેઠા છે. કાળું મકવાણા ઢોલિયા નીચે આમ પાંગત પાસે નીચે હાથ જોડીને મહારાજ પાસે બેઠા છે. એમાં કાળું મકવાણાના ઘરવાળા, એમનું નામ બીજલબાઈ, એ ડોડા શેકી અને એના દાણામાં મસાલા નાખી અને એક કટોરામાં મહારાજને માટે એ મકાઈના દાણા લાવ્યા અને હેતથી મહારાજને આપ્યા, મહારાજ તમે જમો. એમનો પ્રેમ. મહારાજ ઢોલીએ બેઠા બેઠા એ શેકેલા અમેરિકન મકાઈ તો નહીં હોય, પણ પ્રાકૃતિક ને ઓર્ગેનિક ખરી. કાળું મકવાણાના એ વાડીમાં ડોડા થયા છે, એ ટાણું હશે. આ પ્રેમી ભક્ત, એવા પ્રેમી ભક્ત હોય અને ભગવાનની સેવા કરતા આવડે. યાદ આવ્યું મારા મહારાજ આવ્યા છે, હું જમાડું. બીજલભાઈએ એ ડોડા શેકી અને એમાં મસાલા નાખી કે વઘાર લીધો હશે, એ કટોરામાં ભરીને મહારાજને આપ્યા. મહારાજ આ જમો. મહારાજે મકાઈના દાણા જમવા માંડ્યા. કાળુ મકવાણા મહારાજના દર્શન કરે. જયમાં જીવન, જયમાં જીવન ઈશ અનાદિ, કાળા ભક્તને આપી પ્રસાદી. અનાદિ ઈશ્વર આ પુરુષોત્તમ નારાયણ મકાઈના દાણા જમતા જમતા કાળા મકવાણાને પ્રસાદી આપી. મહારાજનો આ સ્વભાવ, જમતા જમતા સારું લાગે, બાજુમાં ભક્ત બેઠા હોય એને મહારાજ પ્રસાદી આપે. મહારાજે કાળા ભગતને પ્રસાદી આપી. દેહો ખાચર એ સમે આવ્યા, તેને આપી પ્રસાદી રીજાવ્યા. દેહા ખાચર એ વખતે આવ્યા. એ તો મોટા દરબાર કહેવાય, મોટા દરબાર ગઢ. પણ જ્યાં મહારાજ હોય ત્યાં જવાનું હવને મન થાય કે મહારાજ અહીંયા બિરાજે છે, એટલે દેહા ખાચર આવ્યા અને મહારાજે એમને પણ પ્રસાદી આપી. મહારાજ થોડી વાતો કરી છે. ત્યાં બ્રહ્મચારી મહારાજ ભેળા હતા, એટલે મહારાજના થાળ તૈયાર થયા. આ તો વચ્ચેથી બીજલબાઈએ સેવાનો લાભ લઈ લીધો. બાકી તો બ્રહ્મચારી મહારાજને સીધું આપ્યું હતું અને બ્રહ્મચારી મહારાજ થાળ બનાવતા હતા. આ બીજલબાઈને થયું હશે બ્રહ્મચારી ક્યારે થાળ બનાવી રહેશે, મહારાજને ભૂખ લાગી હશે, લાભ લઈ લો. એટલે વચ્ચે મહારાજને મકાઈના દાણા જમાડ્યા. કર્યો વર્ણીએ થાળ તૈયાર, જયમાં જીવન જગત આધાર. પછી પોઢી રહ્યા થોડી વાર, ઉઠી જ્ઞાન કથા કરી સાર. એક કડીમાં આખી માનસી પૂજા કહી દીધી.
મહારાજ જેમાં પોઢ્યા, જાગ્યા અને પછી જ્ઞાન કથા કરી. આગળ બધા ભક્તો આવી ગયા છે, આ દેહા ખાચર વગેરે, કાળુ મકવાણા તો હતા જ, બીજા ભક્તો બધા આવ્યા હશે, બ્રહ્મચારી મહારાજ, સંતો હશે, બધા બેઠા. મહારાજે થોડી જ્ઞાન કથા વાતો કરી. એ વખતે મહારાજ બેઠા હતા ઓસરીમાં ઢોલિયા ઉપર, સામે એક ઓરડો, ઓરડો બંધ. મહારાજ કે આ ઓરડામાં શું છે? કાળુ મકવાણાએ કીધું, મહારાજ એમાં અમારા પૂર્વજો બિરાજે છે. જૂના સમય પ્રમાણે પૂર્વજો હોય અને એણે માગણી કરી હોય બેહવાની, એટલે એમની ઈચ્છા પૂર્ણ કરવા માટે અમુક કાષ્ઠના એના સ્વરૂપો બનાવી અને પધરાવ્યા હોય. મહારાજ અમારા પૂર્વજો બિરાજે છે. મહારાજ કહે ઓરડામાં આપણે જઈ. મહારાજ એ ઓરડામાં પધાર્યા. મહારાજ ઢોલીએ બિરાજમાન થયા. મહારાજે એમના પૂર્વજોનું કલ્યાણ કર્યું છે. એ વખતે આ કાળાભાઈ મકવાણા, બીજા એમના બીજા બે ભાઈઓ વગેરે, એમને દિવ્ય દર્શન થયું. એમના પૂર્વજો એમની મુક્તિ થઈ હોય એ દિવ્ય તેજસ્વી રૂપ ધારણ કરી વિમાનમાં બેસી અને એમની સદગતિ થઈ એવા એમને દર્શન થયા. અને ભગવાનના ભક્ત કોઈ પરિવારમાં ભગવાનના ભક્ત થાય તો એમની 71 પેઢીના કલ્યાણ થાય એવો ભગવાનનો મહિમા આપણા શાસ્ત્રોમાં લખ્યો છે. આ રીતે મહારાજે એ વખતે આ કાળુભાઈ મકવાણા વગેરે એમના ભાઈઓ, એમને એમના પૂર્વજો એવા દિવ્ય રૂપ ધારણ કરી અને એમણે જતા જોયા, હાથ જોડ્યા, ઓ આપણું તો કામ થયું, આપણા પૂર્વજોના પણ કલ્યાણ થયા છે.